બોલો રમેશભાઈ, શું તકલીફ માટે આવ્યા હતા?
તકલીફ તો ઘણી બધી હતી.
જણાવો, શું શું તકલીફ હતી?
મને એક પથરીનો હતો, પછી બધો લોહી પડતો ઘણો, એટલે ડુંગળી ખાઉં તો એનાથી બહુ તકલીફ થતી.
હમ હમ
પછી કબજિયાતમાં બહુ અતિશય તકલીફ હતી.
બરાબર. કેવી હતી પેટની સમસ્યા?
સમસ્યા વાત મૂકી દો.
બરાબર. અને દવા કેટલા સમય લીધી ને કઈ રીતના ફેરફાર છે?
15 દિવસ થયા, એમાં મને એવું લાગે છે કે 90, 80, 90% ફરક છે.
સરસ. અને શું ફેરફાર લાગે તમને?
ફેર ઘણા, એટલે હું કોઈનો, આપણે doctor છે બધા સારા જ છે, પણ જે આ લીધી છે હોમિયોપેથિકમાં ઘણો મને એમ લાગે છે ઘણો ફરક છે દવા લીધા પછી.
બરાબર. શું લાગે છે, હોમિયોપેથી મટાડી શકે છે કે નહીં પાઇલ્સ ને ફિશર ને એ બધી વસ્તુ?
બધું મટાડે, સમય માંગે છે. ને શું કહેવાય કે એક એને જે એક જવાબદારી હોય ને પોતાની વ્યક્તિની, કે સમયસર યાદ કરી ખાવી, ટાઈમિંગ એ બહુ મહત્વનો છે.
બરાબર.
એનો ફરક છે, રિઝલ્ટ 100% રિઝલ્ટ
ઓકે. ને કેવો રહ્યો એક્સપિરિયન્સ તમારો ઓવરઓલ?
બહુ સારો. એક
સરસ. અચ્છા, ઓકે, ઠીક છે, ડન, thank you.
દોસ્તાર જેવું એમ, doctor ને પેશન્ટ જેવું કે એવું કાંઈ નહીં, બહુ સરસ છે.
<laughs> ઓકે, ઠીક છે, ઠીક છે, ઓકે.